ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. અહેવાલો મુજબ રાજ્યના સોળ હજાર જેટલા ગામોમાં લગભગ બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં ઊભા પાકનું નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોને રાતા પાણીએ રડવાનો આજે વારો આવ્યો છે. ત્યારે કહેવાય છે કે એક બાજુ ખેડૂતનો તાત છે એ અત્યારે બેહાલ બન્યો છે. ત્યારે હાલ આપણી સાથે જોડાયેલા છે સિટી ન્યૂઝની સાથે રેશમાબેન પટેલ, આપનું સ્વાગત છે.
નમસ્તે.
હાલ આપણે વાત કરીએ તો આજે આપણે એક પ્રેસ not જાહેર કરી છે, જેમાં કોંગ્રેસ આક્રોશ યાત્રા જે કાઢવામાં આવી છે, જેને લઈને આપણે આક્ષેપો કર્યા છે, તો શું કહેશો?
અમે એવું કહીએ છીએ કે ખેડૂત ખૂબ જ પરેશાન છે. સૌથી પહેલા તો ભાજપની સત્તા છે, ટ્રિપલ એન્જિનની સરકાર છે, છતાં પણ ખેડૂતોની હાલત ખૂબ જ ખરાબ છે. આપણે સૌ જાણીએ છીએ કે ખેડૂત અમુક, જેમ કે કડદા પ્રથા છે, ભાવના એપીએમસીમાં જે પણ ગડમથલ ચાલી રહી હતી, જે ખોટા નીતિ નિયમો છે, એટલે કે દરેક જગ્યાએ ભાજપના માફિયાઓ, દલાલો, ગુંડાઓ બેઠા છે અને ખેડૂતોનું શોષણ કરે છે. એની સામે તો લડતું જ તું ખેડૂત, એની સામે લડે છે, સામે ભાજપની તાનાશાહી સામે લડવું પડે છે. સાથે સાથે અત્યારે કુદરત પણ કહેવાય છે કે નારાજ થઈ ગયો છે અને માવઠા જેવી પરિસ્થિતિ સર્જાણી છે. એમાં ખેતરો ધોવાઈ ગયા, પાથરા ધોવાઈ ગયા, માલ ધોવાઈ ગયો, બધું ટૂંકમાં પાક ધોવાઈ ગયો. બધી આવી પરિસ્થિતિની વચમાં જ્યારે અમે રોડ ઉપર જઈને આંદોલન કરીએ છીએ, કારણ કે ખેડૂતના સંતાનો છીએ, ભલે રાજકીય પક્ષમાં છીએ પણ ખેડૂતના સંતાનો છીએ, ગુજરાતનું હિત ઈચ્છીએ છીએ, ત્યારે અમે રોડ ઉપર જઈને આંદોલન કરીએ છીએ, અમે વિરોધ પ્રદર્શન કરીએ છીએ, અમે પેટ બાળી અને ભૂખ હડતાલ કરીએ છીએ. આ દરેક પરિસ્થિતિ અમે કોના માટે કરીએ છીએ? ખેડૂતો માટે, ખેડૂતોને ન્યાય અપાવવા માટે. જે ભાજપ ખેડૂત વિરોધી છે એની સામે અમે બળવો કરીએ છીએ, એવું તમે કહી શકો કે એને જગાડવા માટે. ત્યારે પરિસ્થિતિ એવી સર્જાય છે કે અમે અમારું કામ કરીએ છીએ, અમે વિરોધ પક્ષનું કામ કરીએ છીએ, તો સામે જેને ત્રીસ વર્ષથી વિરોધ પક્ષમાં બેસાડી છે આવી કોંગ્રેસ શું કામ કરે છે? અમને ગાળો આપવાનું કામ કરે છે, અમારા માટે અનાપ શનાપ બોલવાનું કામ કરે છે. ત્યારે અમારો પણ અધિકાર છે કે અમે એને કહીએ કે હવે તો શરમ કરો, ત્રીસ વર્ષથી તમને વિરોધ પક્ષમાં બેસાડ્યા છે અને એ પણ સંવિધાનિક રીતે બેસાડ્યા છે, જનતાએ વોટ આપીને તમને વિરોધ પક્ષમાં બેસાડ્યા છે, છતાં પણ તમે વિરોધ પક્ષનું કામ નથી કર્યું, ભાજપ સાથે બેસી અને ધંધાની ભાગીદારી કરી, રાજકીય ભાગીદારી કરી અને પોતાના ખીચા ભરવાનું કામ કર્યું છે. આજે ગુજરાતની જનતા માટે પણ શરમની વાત કહેવાય કે વિરોધ પક્ષ તરીકે બેઠા બેઠા પણ ભાજપને કહેવાને બદલે આજે અમને કહી રહ્યું છે.
અમને લોકોને ગાળો આપી રહ્યું છે. ત્યારે અમે એને ટકોરવા માંગીએ છીએ કે તમને વિરોધ પક્ષનું કામ સોંપ્યું છે, જે હજી અત્યારે આટલા વર્ષ નથી કર્યા, હજી પણ થોડીક માનવતા બચી હોય, તમને હજી પણ જે વોટર્સે તમને ત્યાં સુધી પહોંચાડ્યા છે એ તમને થોડીક પણ શરમ હોય, એ વોટર્સની થોડીક પણ ચિંતા હોય, ગુજરાતની ચિંતા હોય, તો તમે વિરોધ પક્ષનું કામ કરો, ના કે અમને બોલવાનું. તો આ દરેક પરિસ્થિતિ વચ્ચે એ સંઘર્ષ યાત્રાઓ કાઢે છે, ખેડૂત હિતની વાતો કરે છે, આ બધા એના નાટકો છે, આ માત્ર ને માત્ર દેખાવો છે. બાકી આટલા વર્ષમાં જો ખેડૂતની હાલત દુર્દશા ભાજપ જવાબદાર છે ને, એટલું જ વિપક્ષ જવાબદાર છે. કારણ કે આપણા દેશની સત્તા, લોકશાહીમાં શાસક પક્ષ તો સત્તા ચલાવે છે, પણ વિરોધ પક્ષ વિપક્ષ વગર અધૂરું છે શાસન. તો ગુજરાતની જનતાએ વિરોધ પક્ષ વગરનું શાસન જોયું છે અને એના માઠા પરિણામ આજે આપણે ભોગવી રહ્યા છીએ, આપણો ખેડૂત ભોગવી રહ્યો છે. તો આ પરિસ્થિતિની વચમાં કોંગ્રેસે આટલું બધું અમારા ઉપર ગાજવાની જરૂર નથી, એટલે કે લાજવાની જરૂર છે. એના બદલે લાજવાને બદલે ગાજવાનું કામ કરે છે. તો અમે તો કહીશું ને કે તમે તમારું કામ કરો ભાઈ, જે ત્રીસ વર્ષમાં નથી કર્યું હવે કરો.
તમને શું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ રાજ્ય લેવલની જે સરકારની ચૂંટણી આવી રહી છે તેને ધ્યાનમાં લઈને શું કોંગ્રેસ દેખાવ કરતી હોય એટલા માટે આક્રોશ યાત્રા કાઢવામાં આવી હોય?
એ તો સાબિત થઈ ગયું છે ને. ત્રીસ વર્ષથી સત્તા તમને આપી છે, ત્રીસ વર્ષથી વધારે સમય થઈ ગયો તમને સત્તા આપી છે, વિરોધ પક્ષની સત્તા આપી છે, તો તમે ક્યારેય પણ રોડ ઉપર આવતા નથી. માત્ર ઇલેક્શન લક્ષી રાજનીતિ કરવી એ કોંગ્રેસનું કામ છે. અમે એમ કહીએ છીએ કે રાજનીતિ આપણો ધર્મ છે, રાજનીતિમાં હોવું, લોકશાહી વિરોધ પક્ષમાં હોવું રાજધર્મ આપણે નિભાવવાનો હોય. એની જગ્યાએ એ લોકો કરે છે શું? એ ચૂંટણી ધર્મ નિભાવે છે. જ્યારે જ્યારે ઇલેક્શનો આવશે એટલે કુવાના ઓલા કહેવાય ને કે ચોમાસાના ડેટકાની જેમ ડ્રાઉ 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 કરતા બહાર આવી જશે અને મોટી મોટી ને સારી સારી વાતો કરશે. ક્યાં જાય છે જ્યારે ગુજરાતના ખેડૂતો આત્મહત્યાઓ કરી રહ્યા છે? ક્યાં જાય છે જ્યારે ખેડૂત ઉપરની જે અનીતિઓ ભાજપ ઘડી રહી છે ત્યારે એને કેમ કહેતા નથી કે તમે નીતિઓ ઘડો? દેવા માફ કરવાની વાત છે તો અમે કહીએ છીએ દેવું માફ કરો, તો ક્યાં ગયું તું કોંગ્રેસ આટલા વર્ષ સુધી કે એને એક વખત પણ એમ ન કીધું કે દેવું માફ કરો? ક્યાં જાય છે એ કોંગ્રેસ ત્યારે કે જ્યારે યુવાનોના પેપરો ફૂટે છે, આટલી બધી મહિલાઓ સાથે અસુરક્ષાની કાંડો બને છે, લોકો મરી રહ્યા છે, ક્યાં ગયું તું કોંગ્રેસ? એટલા માટે કહીએ છીએ કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ને એટલે માત્ર ને માત્ર ચૂંટણી લક્ષી લાભ ખાટવા માટે આ બધા નેતાઓ આવે છે. અને હું તમને આ વાત ચૂંટણી પછી સાબિત કરીને બતાવીશ. કદાચ આપણે ડિબેટ કરતા હઈશું તો ફરી આ વિષય પર ડિબેટ કરીશું કે જેવી ચૂંટણી પૂરી થશે ને એટલે આ બધા એની બખોલમાં વયા જશે.
એટલે આમનું કામ ખાલી ને ખાલી ભાષાનો, ખરાબ ભાષાનો દુરુપયોગ કરી અને આ લોકો અમારા ઉપર લાંછન લગાડવા સિવાય બીજું કંઈ કામ કરતા નથી. અને એક બીજી વાત હું તમને કહી દઉં કે અમે લોકો, અમારી પાર્ટી તો થોડાક વર્ષોથી સક્રિય છે એવું કહી શકીએ, વાસ્તવિકતા છે, બહુ ઓછા વર્ષોથી ગુજરાતમાં સક્રિય છે. કોંગ્રેસ તો ત્રીસ થી વધારે વર્ષથી સક્રિય છે. કેમ અમે હવે તમને નડવા માંડ્યા? અત્યાર સુધી અમે નહોતા તો તમને તો કોઈ નડવા વાળું હતું નહીં. તો ક્યાં ગયું તમારું આ બધું ડાયાપણું? ક્યાં ગયું તું તમારું બધી આ સુફિયાણી વાતો? તો વસ્તુ એ સમજવાની છે અને ગુજરાતની જનતા સમજી ચૂકી છે. અત્યારે હવે કોંગ્રેસનું અસ્તિત્વ ખતમ થઈ ગયું છે. માત્ર ઈ ડૂબવા સમયને કહેવાય ને કે જ્યોત હોય, જ્યોત જયારે બુઝાતી હોય ત્યારે ખાલી આમ ઝટપટા મારતી હોય, એવું કૃત્ય કોંગ્રેસ કરી રહી છે અને ક્યાંક ને ક્યાંક વિનાશ કાળે વિપરીત બુદ્ધિ જેવી એમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ છે, એટલા માટે સત્તા પક્ષને કહેવાને બદલે અમને કહી રહ્યું છે.
રેશમા પટેલ, હાલ તમે પટેલમાંથી આવો છો, પાટીદારમાંથી ને ખેડૂતોના પુત્રી છો, એટલે ખેતીની ઘણી બધું જ્ઞાન તમે ધરાવતા હશો. તો જ્યારે અત્યારે ખેડૂતો ઉપર આવી અસર પડી છે, કુદરતનો માર એમને સહન કરવાનો વારો આવ્યો છે, આ સમયમાં સરકારે ખેડૂતો વિશે શું વિચારવું જોઈએ અને કેવા નક્કર પગલાઓ લેવા જોઈએ કે જેથી કરીને ખેડૂતોને લાભ થાય?
જો ખેડૂત છે ને એ એકદમ ભોળો હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે એનો સંપૂર્ણ આધાર છે ને ખેતી ઉપર હોય છે. કારણ કે અત્યારે ખેડૂતના દીકરા કદાચ ભણે છે ને, પેટે પાટા બાંધીને એને ભણાવે છે ને, તો કોઈને નોકરીઓ નથી મળતી. આપણે સૌ જાણીએ છીએ પેપરો ફૂટી જાય છે. એટલે માત્ર વરસાદનો પ્રકોપ જ નહીં, પરંતુ જે ભાજપની અનીતિઓના કારણે, એ લોકોના ભ્રષ્ટાચારના કારણે જે માર પડે છે ને એ પણ ખેડૂતે લેવો પડે છે. બીજું, મોંઘવારીનો માર ખેડૂતને પડે છે. જેમ મોંઘવારી વધે છે એમ ખેડૂત ઉપર માર પડે છે, કારણ કે એ પણ આજ ભલે ખેડૂત છે પણ જીવે તો સોસાયટીમાં જ છે ને, સમાજમાં જ જીવી રહ્યો છે. તો અહીંયા હું તમને એવું કહેવા માંગીશ કે ખેડૂતનું આજે તમે સમજો કે જમીનો ધોવાઈ ગઈ, એની સાથે સાથે એનો બધો પાક ધોવાઈ ગયો. આ પરિસ્થિતિ, એક ખેડૂત હોય ને એનો આધાર, આખા વર્ષનો આધાર એના એક, બે કે ત્રણ પાક ઉપર આધાર રાખતું હોય છે. એ કેવું વાતાવરણ છે, કુદરતે કેવું એમના આશીર્વાદે પણ એના ઉપર હોય છે. તો અમે અહીંયા એમ કહીએ છીએ કે ભાઈ માવઠું એટલે એવું સમજી શકો કે માવઠું નથી, એ માવઠું ખેડૂતોને રાતડા પાણીએ રોવડાવવા માટેનું એક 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 કહી શકો કે એટલું એ આંસુ પડ્યા છે ખેડૂતની જમીન ઉપર. એ ખેડૂતના મહેનતના આંસુ છે ને એ વહી ગયા અને બધું તણાતું ગયું, એના એટલી પીડા, એટલી પીડાની વાત છે. તો અહીંયા હું તમને એવું સ્પષ્ટ કહેવા માંગુ છું કે સરકાર શું કરે છે? તો કે ભાઈ એના નેતાઓ ખેતરોમાં જાય છે, ઓલા પ્લાસ્ટિકના બૂટો પહેરી પહેરીને જાય છે, પાથરાઓ ઉપાડશે અને વાસ આવે છે, આ આવે છે, આવા ફોટો સેશન કરશે, આવું કરી કરી અને ખેડૂતનો સમય બગાડી રહ્યા છે. એની જગ્યાએ આ લોકો પાસે બધા સંસાધનો છે, બધું છે, સર્વેના નાટકો બંધ કરી એમની પાસે જો પોતાના પક્ષને ચલાવવા માટે એ લોકો પાસે પાના પ્રમુખો હોય તો સિસ્ટમ ચલાવવા માટે પણ પાના અધિકારીઓ હોવા જોઈએ ને.
હે, પાના અધિકારીઓ હોવા જોઈએ. તમે તમારા પક્ષને મજબૂત કરવા પાના પ્રમુખો બનાવો છો, તો સિસ્ટમ ચલાવવા માટે પણ તમારા નાના નાના વિસ્તારો માટેના અધિકારીઓ તો છે જ. તો આ જ અધિકારીઓના સહારો લઈ, આ સિસ્ટમનો સહારો લઈને એને ત્વરિત સહાય આપવી જોઈએ. જે રીતે અમે પંજાબમાં હેક્ટર દીઠ પચાસ હજાર આપ્યા છે, પચાસ હજાર તો આપ્યા છે, સાથે સાથે જે પણ કઈ એને ખેતરમાં જે રેતીઓ આવી હતી, આ આવી હતી, એ બધું પણ ખેડૂતો એમને વેચી શકે છે. એ બધાનું પણ જે પણ કઈ ઓછું કે વધારે જે મોલ મળે છે એ લઈ શકે છે. તો મારો કહેવાનો મતલબ એ છે કે અમે તો કરીએ છીએ બીજા રાજ્યમાં અને અહીંયા ગુજરાતમાં વાત કરીએ છીએ, તો ખેડૂતોને ત્વરિત સહાય મળવી જોઈએ. બીજી વસ્તુ કે ખેડૂતને બધા ઉદ્યોગપતિઓના દેવા તમે માફ કરો છો, તો ખેડૂતના દેવા માફ કેમ નથી કરતા? કરી દેવા જોઈએ ને. તમારે ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ. અને આ ખેડૂતની લાગણી છે, કારણ કે હમણાં છેલ્લા ઘણા વર્ષોથી ખેડૂત ઉપર માર ઉપર માર પડ્યો છે, માર ઉપર માર પડ્યો છે, સાથે ભ્રષ્ટાચાર, અનીતિઓ, મોંઘવારી, આ બધી વસ્તુની અસર એના ઉપર થાય છે. બાકી તમારા જીએસટી જેવા નિયમો અને નોટબંધી જેવી આ બધી વસ્તુઓ સરવાળે માર ખેડૂતો ઉપર પડે જ છે. તો અમે એમ કહીએ છીએ કે ખેડૂતોનું દેવું માફ કરી દો, જેથી કરીને એને રાહત થઈ જાય. બીજી વસ્તુ કે તમે જે સર્વેના નામે, ફોટોગ્રાફીના નામે જે ધતિંગ કરો છો ને, એ બંધ કરી અને ત્વરિત સહાય આપો. એની પાછળ પણ અમારું કારણ છે, અમારી લાગણી છે કે ખેડૂત મરી રહ્યો છે. તમે જોયું હશે કે હમણાં ટૂંકા સમયમાં જ ખેડૂતોએ આત્મહત્યાઓ કરી, આપણા સૌરાષ્ટ્રમાં આત્મહત્યાઓ કરી. તો સરવાળે ખેડૂત પછી હિંમત હારી જાય છે, કારણ કે પૈસા વગર, આવક વગર એ સર્વાઈવ કઈ રીતે કરે? એ મુઠ્ઠી ધાન ઉગ્યું હોય તો એ પોતાના છોકરાઓને ખવડાવી શકે, પણ સામે જે બીજી બધી વસ્તુઓ માટેના જે ખર્ચો હોય, એ ખર્ચો ક્યાંથી કાઢે? ભણાવવાના ખર્ચા ક્યાંથી કાઢે? શિક્ષણ એટલું મોંઘું દાટ કર્યું છે, દવાખાના એટલા મોંઘા દાટ કર્યા છે. તો આ બધી પરિસ્થિતિમાં વચ્ચે ખેડૂતોના જે રાહત પેકેજો છે, એ રાહત પેકેજોમાંથી ખેડૂતોને સહાય આપવી જોઈએ. અને હું તો એમ કહું છું કે ખેડૂત એ કુદરતની જે પરિસ્થિતિઓ છે એના ઉપર આધારિત હોય છે. ક્યારેક કુદરત મહેરબાન થાય, ક્યારેક કુદરત કોપાયમાન થાય. તો સરકારે આના જે કહેવાય છે કે આપણે જે ફંડ ભેગું કરતા હોય, આપાતકાલીન ફંડ જેને કહેવાય, કે જે ખરાબ પરિસ્થિતિમાં એનો ઉપયોગ કરવાનો, તો ખેડૂત માટે પણ આવું ફંડ ભેગું કરવું જોઈએ અને કરે બી છે, હોય પણ છે એમની પાસે. તો આ બધા ફંડનો ઉપયોગ જ્યારે જરૂર છે ત્યારે એનો થવો જોઈએ. તો ખેડૂતોને ત્વરિત રાહત આપવા માટેની અમારી માંગ છે, દેવા માફ કરવાની માંગ છે. અને વિશેષ માંગ તો અમે ઘણા સમયથી માંગીએ છીએ. જ્યારે અરવિંદ કેજરીવાલજી આવ્યા હતા ત્યારે પણ કહ્યું હતું કે ભાઈ તમે એક આયોગ બનાવો, એક કમિશન બનાવો, જ્યાં ખેડૂતો હિતની નીતિઓનું એક ગઠન થાય, કે ખેડૂત માટેનું કંઈક નિર્ણય લેવાય. તો આવું આવી અમારી માંગણીઓને લઈને અમે અવિરત લડીએ છીએ. પણ અત્યારે આપણે કહીએ છીએ કે ભાઈ તમે અત્યારે ત્વરિત તો પેલા દેવા માફ કરો અને આ જે છે આપણા રાહત આપવાની વાત છે એમાં તમે ત્વરિત એક્શન મોડમાં આવો, વાતોમાં નહીં.
અને ઈ પણ વ્યવહારિક, ખાલી નામ પૂરતું દઈ દો છો એનાથી નહીં થશે કે ખાલી દેખાડો કરવા માટે, માર્કેટિંગ કરવા માટે. જેટલું દેશે ને એટલા તો હોર્ડિંગ્સો મારશે, માર્કેટિંગ કરશે, ન્યૂઝપેપરમાં એડવર્ટાઇઝ આપશે, મોટા મોટા છાપાઓમાં છપાવશે, રોડ ઉપર છપાવશે, આવું કરીને અડધા પૈસા તો એમાં બગાડી નાખશે કે અમે કર્યું, અમે કર્યું. અરે તમે કરો છો તો ઉપકાર થોડી કરો છો. તમે લોકોના ટેક્સના પૈસા, મજદૂરીના ટેક્સના પૈસા, ખેડૂતોના ટેક્સના પૈસાથી તમે અમને આપો છો. તમે કઈ અમારા ઉપર રહેમ થોડી કરો છો, તમે કઈ થોડી ના દાન આપો છો. એટલે જ્યારે જ્યારે આવું કોઈ પેકેજ થાય છે ત્યારે તમે જોયા હશે એના મોટા મોટા સ્લોગનો ભાજપના કે આટલા મહેરબાની કરી, આટલા કરોડોનું પેકેજ ની રાહત આપી, દાન કર્યું, આવા આવા શબ્દો વાપરે છે. તો શરમ આવી જોઈએ. એટલે આ બધી વસ્તુને વચ્ચે સરવાળે એટલું જ કહેવાનું છે કે તમે ભાજપની જે સરકાર છે એને ત્વરિત રાહત આપવી જોઈએ અને ત્વરિત નિર્ણય થવો જોઈએ, યુદ્ધના ધોરણે થવો જોઈએ. આ અમારી માંગણી છે.
અને સાથે તમને એ પણ મારો સવાલ છે કે જે પાક વીમા યોજના જે પહેલા આપવામાં આવતી હતી અત્યારે બંધ કરી દેવામાં આવી છે અને ખેડૂતોને પાક વીમા યોજનાનો પણ લાભ નથી મળી રહ્યો, આમના વિશે તમારું શું કહેવું છે કે ફરી શરૂ થવું જોઈએ?
દેશના દરેક રાજ્યમાં પાક વીમા યોજના મળે છે, તો ગુજરાતને કેમ નહીં? ગુજરાત હારે આ અવલા દવલાની જ નીતિ રાખવાની છે. ગુજરાતમાં પાક વીમો ચાલુ હતો ત્યારે પણ અન્યાય કરતા જ હતા, ત્યારે પણ સર્વેના નામે ધતિંગો કરતા હતા. એક જ સેઢા ઉપર બે ખેતરો આવ્યા હોય, એક જ જિલ્લાની બોર્ડર ઉપર બે ખેતરો આવ્યા હોય, તો આ એક જિલ્લાને તમે આપતા હતા, બીજા જિલ્લાના એ જ સેઢાના ખેડૂતને નતા આપતા. તો તમે તો વિચાર કરો કે સર્વેમાં પણ આવા નાટકો. એક જ આવી રીતે બોર્ડર ઉપર હોય છે, એક આ માની લો કે જુનાગઢ જિલ્લો હોય છે અને એક જિલ્લો સોમનાથ હોય છે, તો બોર્ડર ઉપર જે ખેતર આવે છે એમાં એક ખેતરને મળશે ને એકને નહીં મળે. આવા નાટકો એ લોકોએ કરેલા છે. છતાં પણ રાહત થતી હતી જેટલા ખેડૂતોને, કોકને અન્યાય થતો તો એ સહન કરીને પણ એ રાહતના કારણે ઘણા ખેડૂતોને ફાયદો થતો હતો. તો તમારી જે વાત છે એમાં હું હંડ્રેડ પર્સન્ટ સહેમત છું કે પાક વીમો આપવો જોઈએ. જે આપતા હતા તો શું કામ બંધ કરી દીધો? એની સામે તમે છ છ હજાર, બે બે હજાર રૂપિયાના કટકા નાખવાનું શરૂ કર્યું. તો આ બધા ધતિંગ કરવાની જરૂર નથી. જે કાયદેસર છે, જે પાક વીમો છે, દરેક વસ્તુના વીમા આપો છો તો ખેડૂતના પાકનો વીમો કેમ નથી આપતા? આપવું જોઈએ. એટલે અમે એ પણ કહીએ છીએ કે પાક વીમો પણ તમારે ત્વરિત લાગુ કરવો જોઈએ અને એમાં પણ જે ગફલા થતા હતા એ ગફલા સુધારા કરી અને કરવું જોઈએ, જેથી કરીને યોગ્ય લાભાર્થીને લાભ મળે.
તમને શું લાગે છે કે સરકારને રાહત પેકેજ કેટલું આપવું જોઈએ ખેડૂતોને કે જેથી કરીને એ માવઠાના શિયાળા પાકને પણ જો નુકસાન કદાચ થઈ શકે તો એમાં પણ એને રાહત મળી શકે?
જો આંકડામાં હું નથી પડતી, પણ અમે અમે જે વાસ્તવિક કરી શક્યા છીએ, જે માની લો એક્ઝામ્પલ આપું કે જ્યાં અમારી સરકાર છે, અમે પંજાબમાં પચાસ હજાર આપવાની જાહેરાત કરી છે, તો અમને એટલી ખબર છે કે સરકારનું પંજાબમાં ગણિત બેઠું છે, તો એની આસપાસનું ગણિત તો અહીંયા મિનિમમ બેસી જ શકે. જો એક રાજ્યમાં આપી શકતા હોય તો બીજા રાજ્યમાં પણ ગણિત બેસાડી શકીએ, અને બાકીનું વિશેષ ગણિત અહીંના આપણા સરકારે બેસાડવાની જરૂર છે. પણ હા, મિનિમમ રેશિયો તો ખબર પડી ગઈ કે ભાઈ આટલું તો કોઈ સરકારે આપેલું છે, એક સરકારે, તો આ સરકાર પણ આપી શકે. પણ ત્યાં તો સરકાર બહુ હમણાં અમારું એક કહેવાય ને કે પહેલું સરકાર છે, તો અહીંયા તો આટલા વર્ષોથી સરકાર છે, કેટલા વર્ષથી, ત્રીસ વર્ષથી આપણે એમને બેસાડ્યા છે, તો કંઈક ખેડૂત હિતની નીતિઓમાં કંઈક તો વધારો હોવો જોઈએ ને. એટલે હું તો એમ કહું છું કે સરકારે અન્ય રાજ્યોમાં, બાજુના જ રાજ્યમાં જો આવું મળતું હોય, પંજાબમાં મળતું હોય, તો એના કરતા વધારે એડ કરી અને વિશેષ રૂપમાં સહાય કરવી જોઈએ. કારણ કે આટલા વર્ષોથી તમને ચૂંટાડીએ છીએ, આટલા વર્ષોથી ખજાનો તમે સાચવીને બેઠા છો ગુજરાતનો, તો તમારે ખજાનામાં જયારે જરૂર છે જનતાને ત્યારે તમારે કોષ ખોલવા જોઈએ, ભંડારો ખોલવા જોઈએ અને આપવા જોઈએ. પણ હું તમને એક બીજી વાત કરી દઉં કે આપણા આપણા રાજ્યની પરિસ્થિતિ એટલી ખરાબ કરી દીધી છે આ લોકોએ ભ્રષ્ટાચારો કરી કરીને કે ક્યાં ક્યાં ભંડોળ જતા રહે છે ખબર નથી હોતી. એક ઉદાહરણ આપી દઉં, ખેડૂત લક્ષી નથી પણ હું તમને એક ઉદાહરણ આપી દઉં કે જ્યારે આપણે રોડ ઉપર જઈએ છીએ ને ત્યારે નીતિ નિયમો, કાયદો, ટ્રાફિકના નિયમના આધાર ઉપર આપણી પાસેથી ભંડોળ ભેગું કરવામાં આવે છે ને, રાજકોટમાંથી આ ભંડોળ ગાયબ થઈ ગયું. અંદાજો જો મારો ગલત ના હોય તો એકસો અઢાર કરોડ, કદાચ એનાથી વધારે હશે પણ એનાથી ઓછું નથી. એકસો અઢાર કરોડ જેટલું ભંડોળ ટ્રાફિકનું એ ગાયબ થઈ ગયું, કોઈને ખબર નથી ક્યાં ગયું. વિચાર તો કરો કે જનતાના પૈસા લૂંટી લૂંટીને ભેગા કરો છો, ટાર્ગેટ આપી આપીને ભેગા કરો છો. અમે એક્ઝામ્પલ એટલે આપ્યું કે જેટલા પણ ફંડો ભેગા થાય છે, જેટલા પણ ખેડૂતોને રાહત આપવા માટેના તમે પેકેજ જાહેર કરો છો, આ પેકેજમાંથી પણ બહુ મોટા ભાગમાં ભ્રષ્ટાચાર આ લોકો કરી લે છે. એટલે દુઃખની વાત છે, પણ છતાં પણ આપણે તો લડવાનું જ છે, લડવું પડશે, માંગવું પડશે, આપણો અધિકાર છે એટલે માંગીએ છીએ. એટલે ખેડૂત માટેના જે પણ પેકેજો તમે કીધું કે કેટલું આપવું જોઈએ એ સરકાર નિર્ણય કરે, પણ અમે તો એમને એક ડેડલાઇન આપી દીધી છે. અમે એને એક અમે અમે એમને એક ડેડલાઇન આપી દીધી છે કે ભાઈ આટલું તો તમારે આપવું જ જોઈએ. હવે એમાં વધારો વિશેષ કરીને આપશે તો સોનામાં સુગંધ ભળી જશે. અમે તો ખુશ થશું કે જેટલું વધારે મળે એટલું ખેડૂત માટે સારી વાત છે.
હાલ અત્યાર સુધી જે રાહત પેકેજની વાતો કરી છે સરકારે, પરંતુ હજુ સુધી રાહત પેકેજ જાહેર નથી કર્યું અને સર્વે પૂર્ણ થઈ ગયો છે, તેમના વિશે આપનું શું કહેવું છે કે હવે કેટલા સમયમાં રાહત પેકેજ જાહેર થવું જોઈએ અને ખેડૂતોને એમનો લાભ મળવો જોઈએ?
હું આપને જણાવી દઉં કે આ લોકો જે પેકેજો આપે છે ને, સર્વે તો પૂરો થઈ ગયો કે છે, એ તો સરકારના હાથમાં નિર્ણય છે. તો ચપટીમાં જો આવા નિર્ણયો કરતા હોય, દેશ લેવલે મોટા મોટા નિર્ણયો કરેલા જ છે. હે, રાતના બાર વાગે નોટબંધી થઈ જાય છે, રાતના બાર વાગે જીએસટી થઈ જાય છે. હે, આપણે બોર્ડર ઉપર આપણે દેશની રક્ષા કરવા માટે રાતના નિર્ણયો લેવાય છે, તો સરકાર બહુ ફાસ્ટ કામ કરે છે. તો ગુજરાતની સરકાર પાસેથી તો આશા રાખી શકીએ ને, એ જ સરકાર છે, ભાજપ સરકાર છે, તો ત્વરિત કામ થવું જોઈએ. પણ હું તમને એક બે ઉદાહરણ દઈ દઉં કે જે રીતે આપણે જેમ કે લોન ઉઠાવે છે, જે ધિરાણ પાક ધિરાણ ઉઠાવે છે ખેડૂત, તો ખેડૂતના ધિરાણને લઈને પણ એ લોકોનું જે માફી કરવાની વાત હોય, એમનું જે વ્યાજની માફ કરવાની વાત હોય, આવા વ્યાજ પણ એ લોકોએ માફ નથી કર્યા. બે રીતના વ્યાજ માફ થતા હોય છે, એક તો કેન્દ્ર સરકાર કરતી હોય છે અને એક કરતી હોય છે રાજ્ય સરકાર. એના પાક ધિરાણ ઉપર જે પણ કઈ ટકાવારી હોય છે એમાં માફી મળે છે, એવું એ લોકોએ જ નિયમો બનાવેલા છે. તો જે પાક ધિરાણ ઉપર માફીની, વ્યાજ માફીની જે વાત છે એમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આ બંનેની માફી મળતી હોય છે. કેન્દ્ર સરકારે એની માફી આપી દીધી, પણ ગુજરાતના રાજ્ય સરકારે ઘણા વર્ષોની જે માફી હોય છે, વ્યાજ માફી, એ આપી નથી. એટલે ઈ ભંડોળ પણ એનું પડ્યું છે. ખેડૂતોનું વ્યાજ માફીનું ભંડોળ પણ ગુજરાત સરકારના કોષમાં પડ્યું છે, ક્યારે આપશે? એટલે આ લોકો વાતો ને વાહવાઈ કરી જાય છે. સરવાળે ખેડૂત તો માંગતું જ રહેવાનું કે ભાઈ અમારું વ્યાજ માફી આપો, અમારું વ્યાજ માફી આપો. તો આવા ઘણા બધા આ લોકો જે અનીતિઓ એ લોકો ઘડે છે ને, નીતિઓ ઘડે છે, પણ એમાં અનીતિઓ દાખવે છે ને, એના કારણે ખેડૂત ઉપર બહુ મોટો માર પડે છે. તમે આ દરેક ખેડૂતોનો પાય પાયનો હિસાબ કરો ને તો બહુ મોટા આંકડા તમને સામે આવે છે કે ઓહો, ખેડૂતોને આટલું બધું નુકસાન થાય છે. તો સરવાળ અને બીજી વિડંબણા પણ તમે જુઓ કે જ્યારે પાક પાકે છે ખેડૂતોનો ત્યારે એને વેચવા માટે પણ એટલો બધો સંઘર્ષ કરવો પડે છે, એના ભાવ માટે પણ એટલો બધો સંઘર્ષ કરવો પડે છે. હે, આપણે ટેકાનો ભાવ ટેકાનો ભાવ કરીએ છીએ, પણ તમને ખબર છે કે કરદા પ્રથા જેવી પ્રથાઓ કરી અને જે ટેકાનો ભાવ હોય છે, જે ભાવ હોય છે, એમાં પણ કરદા કરે છે. એટલે આ લોકોને દરેક વસ્તુમાં કરદા કરવા છે, દરેક વસ્તુમાં પેકેજોમાં કરદા કરવા છે, એ લોકોને નીતિ નિયમોમાં કરદા કરવા છે, યુવાનો માટે કરદા કરવા છે, મહિલાઓ માટે કરદા કરવા છે, બધે. એટલે આ એ કહી શકો કે આ કરદા સરકાર જ બની ગઈ છે. હવે આ લોકોને છે ને ભ્રષ્ટાચાર અને કરદા કર્યા વગર એ લોકોને દિવસ ઉગતો નથી. એટલે અમે તો આશા રાખીએ વિરોધ પક્ષમાં બેસીને અમે વિરોધ કરી શકશું, મજબૂતાઈથી વિરોધ કરીશું, આંદોલનો કરીશું, પેટ બાળીશું, ભૂખ હડતાલ કરીશું, રેલીઓ કરીશું, કારણ કે આ કરવું જરૂરી છે, જગાડવું જરૂરી છે સરકારને. એક કહેવાય ને કે એને તમાચો મારવો જરૂરી છે. તો અમે આ કાર્ય કરીએ છીએ, એટલે આશા રાખીએ કે ત્વરિતમાં ત્વરિત સરકાર બધા પેકેજો જાહેર કરે. અને હમણાં પણ જે કઈ નાની મોટી જાહેરાતો કરવું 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 કરે છે કરી છે કરે છે, તો સ્પષ્ટ રૂપમાં જાહેર કરે.
હમ આપનો ખૂબ ખૂબ આભાર. હાલ આપણી સાથે જોડાયેલા હતા આમ આદમી પાર્ટીના રેશમાબેન પટેલ, કે જેમની સાથે આપણે ખેડૂતો વિશે વાત અને ચર્ચાઓ કરી. હવે જોવાનું એ છે કે સરકાર શું નિર્ણય લે છે અને કેવા રાહત પેકેજ છે તે ખેડૂતોને આપે છે કે જેથી કરીને ખેડૂતો રાજી થાય. તો હવે જોવાનું એ જ રહ્યું કે સરકાર શું નિર્ણય કરે છે ખેડૂતો માટે. આવા જ ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો સિટી ન્યૂઝ.